ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ પડ્યો. મહુવા તાલુકા અને ગ્રામ્ય પંથકમાં કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. શહેરના ગાર્ડન રોડ, શાક માર્કેટ, નવા ઝાપા, ખાર ઝાપા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે વાહન ચાલકો પરેશાન થયા, સાથે દુકાનદારોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો. ભાવનગરમાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. મહુવાના ગાર્ડન રોડ, શાક માર્કેટ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. નવા ઝાપા, ખાર ઝાપા વિસ્તારમાં પણ પાણી ભરાઈ જવાથી રહીશો પરેશાન થઈ ગયા, કેમ કે સતત પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોના કેટલાય વાહનો બંધ પડી ગયા. પોરબંદરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વર્તુ ડેમ માંથી પાણી છોડવામાં આવ્યું. વર્તુ ડેમના છ દરવાજા ખોલવામાં આવ્યા છે. પોરબંદરના બરડા પંથકમાં વર્તુ નદીમાં પાણી છોડવામાં આવ્યું. વર્તુ બે ડેમના દરવાજા ખોલીને નદીમાં પાણી છોડવામાં આવતા નદી કાંઠાના ગામોને એલર્ટ રહેવા માટે કહેવાયું છે. ભૂમિયાદર, પારાવાડા, મોરાણા સહિતના ગ્રામ્ય વિસ્તારો જ્યાં વરસાદ વરસી રહ્યો છે. દોઢથી બે ઇંચ વરસાદ વરસવાના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે.